નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 1 April 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હજુ પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ શું કરવાનું તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ. આ 10 પ્રશ્નોમાંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. 10 પ્રશ્નોની આપણે વાત કરી રહ્યા છીએ, એમાંથી 5 પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે. બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં કેન્દ્ર સરકારે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના હેઠળ વેતનમાં ગુજરાતમાં કેટલા ટકાનો વધારો કર્યો છે? તો જવાબ આવશે 9.3 ટકાનો વધારો થયો છે. કેટલા ટકાનો? 9.3 ટકાનો વધારો થયો છે. તમે જોશો મિત્રો તો સૌથી વધારે વધારો ક્યાં થયો છે? તો સૌથી વધારે ગોવામાં 10.5%, બરાબર છે, આટલો વધારો કરવામાં આવ્યો છે. જોઈ લઈએ આપણે. તો કેન્દ્ર સરકારે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના હેઠળ વેતનમાં સુધારો કર્યો હતો, જેમાં વિવિધ રાજ્યો માટે 4થી લઈને 10 ટકાની વચ્ચે વધારો કરવામાં આવ્યો છે. યોજના હેઠળ દરેક રાજ્યના દૈનિક વેતન દર અલગ અલગ છે. આ વર્ષે સુધારા બાદ હરિયાણા એમાં 734 રૂપિયા સાથે ટોચ પર છે, જ્યારે ઉત્તર પ્રદેશમાં 237 છે. આપણા ગુજરાતમાં કેટલા છે? 280 રૂપિયા છે. મનરેગાની વાત કરીએ તો ગ્રામીણ વિકાસ મંત્રાલય દ્વારા 2005માં શરૂ કરવામાં આવ્યું હતું.
અને વિશ્વના સૌથી મોટા કાર્ય ગેરંટી પ્રોગ્રામ પૈકીનું એક છે, જે લાગુ થયું હતું 2 ફેબ્રુઆરી 2006ના રોજ. આ યોજના મેન્યુઅલ વર્ક કરવા ઈચ્છુક કોઈપણ ગ્રામીણ ઘરના પુખ્ત સભ્યોને એક નાણાકીય વર્ષમાં 100 દિવસ રોજગાર આપવાની કાનૂની ગેરંટી પૂરી પાડે છે. આ યોજના હેઠળ કોઈપણ ગ્રામીણ પુખ્ત વ્યક્તિ યોજના હેઠળ કામ કરે એ માટે અરજી કરે તો અરજી કર્યાના 15 દિવસની અંદર એને કામ પ્રાપ્ત થવું જોઈએ. જો આ પ્રતિબદ્ધતા પૂરી ન થાય તો જે તે વ્યક્તિને બેરોજગારી ભથ્થું પ્રદાન કરવું આવશ્યક છે. ભારત સરકારનું ગ્રામીણ વિકાસ મંત્રાલય, બરાબર, રાજ્ય સરકારો સાથે મળીને આ યોજના છે એનું અમલીકરણ કરી રહ્યું છે, બરાબર છે. ગિરિરાજ સિંહ છે, જેઓ આપણા આ ગ્રામીણ મંત્રાલય છે એના મંત્રી છે, પંચાયતી રાજ મંત્રાલયના પણ મંત્રી છે, એ પણ યાદ રાખજો. ચલો, તમારા માટે એક પ્રશ્ન છે કે આપણા ગુજરાતના શ્રમ અને રોજગાર મંત્રી કોણ છે? જો આન્સર આવડે તો કમેન્ટમાં લખો. નવમી મહિલા એશિયા કપ T20નું આયોજન કયા દેશમાં કરવામાં આવશે? તો જવાબ રહેશે શ્રીલંકામાં. કઈ જગ્યાએ? શ્રીલંકામાં. તો એશિયન ક્રિકેટ કાઉન્સિલે નવમા નંબરની મહિલા એશિયા કપ T20 2024 cricket ટુર્નામેન્ટનું શેડ્યુલ જાહેર કર્યું છે. 19થી 28 જુલાઈ 2024 દરમિયાન તે શ્રીલંકાના દાંબુલામાં યોજાશે. ભારત હાલમાં મહિલા એશિયા કપની ચેમ્પિયન છે. આ આવૃત્તિમાં 8 એશિયન ટીમો ભાગ લેશે. 2022માં બાંગ્લાદેશમાં આયોજિત છેલ્લી આવૃત્તિમાં ફક્ત 7 ટીમોએ ભાગ લીધો હતો. ભારતે અત્યાર સુધીમાં કુલ યોજાયેલી 8 આવૃત્તિમાંથી 7 એશિયા કપ ટાઇટલ જીતેલા છે, બરાબર. અને ક્રિકેટની વાત આવી, તમને ખબર હોય તો આઈપીએલ, ઇન્ડિયન પ્રીમિયર લીગ અત્યારે ચાલી રહી છે, બરાબર છે. અને આઈપીએલની વાત કરી રહ્યા છે, આ એનું 17મા નંબરનું સંસ્કરણ છે. કેટલામાં નંબરનું સંસ્કરણ છે? અને રિસન્ટલી તમને ખબર હોય તો હૈદરાબાદની ટીમ છે એને સૌથી વધારે રન બનાયા આઈપીએલમાં. ડબલ્યુપીએલની વાત કરીએ તો વુમન્સ પ્રીમિયર લીગ એ રમાઈ ગઈ, એનું સેકન્ડ નંબરની આવૃત્તિ યોજાઈ આ વર્ષે. તમારા માટે પ્રશ્ન કે એના વિજેતા કોણ હતા? કમેન્ટમાં લખો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. તમને પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ભારતીય રિઝર્વ બેંક સ્થાપના દિવસ. મિત્રો, આજે 1 એપ્રિલ છે, એટલે આજે એક તો ભારતીય રિઝર્વ બેંક આપણી આરબીઆઈ છે એનો સ્થાપના દિવસ છે અને ઓડિશા રાજ્ય છે એ ઓડિશા રાજ્યનો સ્થાપના દિવસ, જેને ઉત્કલ દિવસ કહેવાય છે.
ઉત્કલ દિવસ અથવા ઉત્કલ દિબાસા. 1936માં 1 એપ્રિલના રોજ ઓડિશા રાજ્યની સ્થાપના થઈ હતી. હવે રિઝર્વ બેંકની વાત કરીએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા છે, એની આપણે વાત કરીએ. 1 એપ્રિલ 1935ના રોજ એનો જે એક્ટ હતો, આરબીઆઈ એક્ટ 1934 અંતર્ગત એની સ્થાપના થઈ અને સૌપ્રથમ જ્યારે સ્થાપના થઈ ત્યારે એનું હેડક્વાર્ટર એટલે સ્થાપના કોલકાતામાં થઈ હતી. 2 વર્ષ પછી 1937માં એનું હેડક્વાર્ટર મુંબઈમાં ખસેડવામાં આવ્યું. ઓક્ટોબર 1935માં આરબીઆઈના લંડન કાર્યાલયની સ્થાપના કરવામાં આવી. 30 સપ્ટેમ્બર 1963 સુધી તે કાર્યરત રહ્યું હતું. આરબીઆઈ દ્વારા જાન્યુઆરી 1938માં પોતાની પ્રથમ રિઝર્વ બેંક not જાહેર કરવામાં આવી હતી અને 11 માર્ચ 1940ના રોજ આરબીઆઈએ દેશનું આંકડાકીય વર્ષ જાન્યુઆરી ડિસેમ્બરથી બદલીને જુલાઈ જૂન કર્યું હતું. હાલમાં કયું છે? એપ્રિલથી માર્ચ છે. 13 ઓગસ્ટ 1943ના રોજ પ્રથમ ભારતીય આરબીઆઈના ગવર્નર બન્યા હતા સીડી દેશમુખ. તમને પૂછે આરબીઆઈના પ્રથમ ગવર્નર તો એબીસીડી યાદ રાખવાની. એબી પરથી એસબોર્ન સ્મિથ, જે પ્રથમ બ્રિટિશ ગવર્નર, બી પરથી બ્રિટિશ, સીડી પરથી સીડી દેશમુખ અને ડી પરથી દેશી. 1949માં આરબીઆઈનું the Reserve Bank Transfer of Public Ownership Act 1948ના માધ્યમથી રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું. તમામ શેરનું હસ્તાંતરણ કેન્દ્ર સરકારને કરવામાં આવ્યું હતું. 1 જાન્યુઆરી 1949થી આરબીઆઈએ સંપૂર્ણપણે સરકારની માલિકીની બેંક તરીકે કાર્ય કરવાની શરૂઆત કરી હતી. આરબીઆઈના જે ગવર્નર છે એમનું નામ તમારે કહેવાનું છે, કેટલામાં નંબરના એ પણ જણાવજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બે યુટ્યુબ ચેનલ છે, Rajesh Bhaskar, Rajesh Bhaskar 2, બંનેને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરવી પડશે. ઓકે, ટેલિગ્રામ ચેનલને જોઈન કરજો, તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. ઓકે, તાજેતરમાં કઈ નદીમાંથી દુર્લભ ધાતુ ટેન્ટલમના અવશેષો મળી આવ્યા છે? તો જવાબ આવશે સતલજ. કઈ જગ્યાએ? સતલજ નદીમાંથી. તો સતલજ નદીમાંથી દુર્લભ ધાતુ ટેન્ટલમના અવશેષો મળી આવ્યા, જે વિવિધ ઉદ્યોગો અને સ્થાનિક અર્થવ્યવસ્થા પર નોંધપાત્ર અસર કરી શકે છે. ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગમાં એનો બહુ ઉપયોગ થાય છે. તો ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી પંજાબના સંશોધકો દ્વારા નિયમિત વિશ્લેષણ દરમિયાન આજે સતલજ નદીમાંથી ટેન્ટલમ મળી આવ્યું છે. ટેન્ટલમ એક દુર્લભ અને મૂલ્યવાન ધાતુ છે, જે આધુનિક ટેકનોલોજીમાં વ્યાપકપણે ઉપયોગમાં આવે છે.
તે ઇલેક્ટ્રોનિક્સમાં અને ખાસ કરીને એ મહત્વપૂર્ણ છે. તેનો ઉપયોગ ઇલેક્ટ્રિકલ ચાર્જને સંગ્રહિત કરવા માટે અને નિકાસ માટે થાય છે. આ કેપેસિટર અને હાઈ પાવર રેઝિસ્ટરના ઉત્પાદન માટે જરૂરી છે. એનો ઉપયોગ સ્માર્ટફોન, લેપટોપ, ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો આ બધામાં થાય છે. સિંધુ નદી એ બનાવેલી પાંચ ઉપનદીઓમાંની આ સતલુજ નદી એ સૌથી લાંબી નદી છે. બરાબર છે, આ યાદ રાખજો. હવે તમને ખબર હોય તો આપણે થોડા સમય પહેલાં ગયા વર્ષે ભણ્યા હતા I think કે ખંભાતનો અખાત છે ત્યાંથી એક દુર્લભ ધાતુ મળી આવી હતી. તમને યાદ હોય તો તમે કહી શકો છો કઈ દુર્લભ ધાતુ, કમેન્ટમાં લખો. ભારતનું ગવર્મેન્ટ ઈ માર્કેટ એટલે જેમ પોર્ટલ વિશ્વનું કયા નંબરનું સૌથી મોટું ઈ કોમર્સ પ્લેટફોર્મ છે? તો ત્રીજા નંબરનું છે. કેટલામાં નંબરનું? ત્રીજા નંબરનું. તો એ ત્રીજા નંબરનું છે. પહેલા નંબર પર તમે જુઓ તો નોર્થ કોરિયા છે, એનું ઓનલાઈન ઈ પ્રોક્યોરમેન્ટ સિસ્ટમ છે. સેકન્ડ નંબર પર સિંગાપોરનું ગેબીઝ છે. આ ગવર્મેન્ટ દ્વારા જે માર્કેટ પ્લેસ હોય છે એના નામ આપેલા છે. એટલે ભારતનું છે ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસ ત્રીજા નંબરે. તો ગવર્મેન્ટ ઈ માર્કેટના સીઈઓ પીકે સિંઘના જણાવ્યા અનુસાર જીએમએ નાણાકીય વર્ષના અંત સુધીમાં 4 લાખ કરોડથી વધુના ગ્રોસ મર્ચેન્ડાઇઝ વેલ્યુ, બરાબર છે, આટલું હાંસલ કર્યું છે. જીએમવી ગ્રોસ મર્ચેન્ડાઇઝ વેલ્યુની વાત કરીએ તો એ પર્ટિક્યુલર ટાઈમ મર્યાદામાં વેપાર દ્વારા ઉત્પાદનો અથવા સેવાના કુલ મૂલ્યને દર્શાવે છે. ઓગસ્ટ 2016માં ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસની શરૂઆત થઈ હતી. 18-19માં 17,445 કરોડના કુલ ઓર્ડર નોંધાવ્યા. ધીમે ધીમે 2021-22માં વધીને 1.7 લાખ કરોડ થઈ ગયું છે. ગયા નાણાકીય વર્ષમાં ઓર્ડર વેલ્યુ 2.01 લાખ કરોડ કરતાં સહેજ વધુ હતી. જાહેર અને ખાનગી ક્ષેત્રની બંને કંપનીઓ જીએમ દ્વારા એમના ઉત્પાદનો અને સેવાનું વેચાણ કરી શકે છે. આમાં ખરીદદારો માત્ર ગ્રામ પંચાયત સહિત સરકારી સંસ્થાઓ જ હોઈ શકે છે. સંરક્ષણ પ્રાપ્તિ આ પ્લેટફોર્મની મુખ્ય વ્યવસાયિક પ્રવૃત્તિઓમાંની એક છે. બ્રહ્મોસ મિસાઇલની એસેમ્બલી સેવા કરાર તરીકે જીએમ છે એના દ્વારા કરવામાં આવી રહી છે. તમને ખબર છે આ કયા મંત્રાલય અંતર્ગત આવે છે? તમને ખ્યાલ હોય તો તમે કહી શકો છો અને એ મંત્રાલયના મંત્રી એ પણ તમે જણાવજો. પીઆર શ્રીજેશ આંતરરાષ્ટ્રીય હોકી ફેડરેશન એથ્લેટ્સ પેનલના સહ અધ્યક્ષ તરીકે એમની નિયુક્તિ થઈ ગઈ છે. તો ભારતના પુરુષ હોકી ટીમના ભૂતપૂર્વ કેપ્ટન, ગોલકીપર પીઆર શ્રીજેશ અને ચીલી એના કેમિલા કેરામને આંતરરાષ્ટ્રીય હોકી ફેડરેશન દ્વારા એફઆઈએચ એથ્લેટ સમિતિના સહ અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. એફઆઈએચ એથ્લેટ સમિતિમાં ભૂતપૂર્વ અને વર્તમાન હોકી ખેલાડીઓનો સમાવેશ થાય છે. તે ખેલાડીઓ અને હોકી માટે આંતરરાષ્ટ્રીય સંચાલક મંડળ વચ્ચેની કડી રૂપે કામ કરે છે.
એફઆઈએચ એથ્લેટ સમિતિ વિશ્વભરમાં હોકીના વિકાસ અને પ્રોત્સાહન માટે વિવિધ એફઆઈએચ સંસ્થાઓ જેમ કે એફઆઈએચ એક્ઝિક્યુટિવ બોર્ડ, એફઆઈએચ સમિતિઓ, સલાહકાર પેનલ, અન્ય સંસ્થાઓને ભલામણ કરે છે. એફઆઈએચની વાત કરીએ તો એની સ્થાપના 1924માં થઈ હતી. સ્થાપના થઈ હતી 7મી જાન્યુઆરી. ક્યારે? 7મી જાન્યુઆરી. કઈ જગ્યાએ? પેરિસમાં. પરંતુ હાલમાં એનું હેડક્વાર્ટર પેરિસમાં નથી. જો તમને ખબર હોય હાલમાં એનું હેડક્વાર્ટર ક્યાં છે, તમે જણાવો. તૈયબ ઇકરામ છે તેના પ્રેસિડેન્ટ છે, બરાબર છે? આંતરરાષ્ટ્રીય હોકી ફેડરેશનની વાત કરું છું. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar. મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને આપણી ટેલિગ્રામ ચેનલ, ટેલિગ્રામ આઈડી તમને કે તો Rajesh Bhaskar. ટેલિગ્રામ ચેનલ પર ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળે છે અને પોલ્સ પણ રમવા મળે છે. અને જો તમને ભણવાની મજા આવી હોય ને મિત્રો, તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંક છે એને શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. બ્રાન્ડ ફાઇનાન્સના ઇન્સ્યોરન્સ 100 2024 રિપોર્ટ અનુસાર વિશ્વની સૌથી મજબૂત વીમા બ્રાન્ડ કઈ છે? તો એલઆઈસી છે એ વિશ્વની સૌથી મજબૂત વીમા કંપની છે, બરાબર છે? તો આ અહેવાલ છે એ વિશ્વનો સૌથી મૂલ્યવાન અને મજબૂત વીમા બ્રાન્ડ પર બ્રાન્ડ ફાઇનાન્સનો વાર્ષિક અહેવાલ છે. તો સ્વતંત્ર બ્રાન્ડ વેલ્યુએશન અને સ્ટ્રેટેજી કન્સલ્ટન્સી એનો રિપોર્ટ ઇન્સ્યોરન્સ 100 2024. તો એલઆઈસી સૌથી મજબૂત વીમા બ્રાન્ડ તરીકે ઉભરી આવ્યું છે. એની બ્રાન્ડ વેલ્યુ 0.04% વધી અને હાલમાં US$ 9.8 billion છે. તેનો બ્રાન્ડ સ્ટ્રેન્થ ઇન્ડેક્સ કેટલો છે? 88.3 અને AAA brand strength rating છે. એલઆઈસી ઉપરાંત એસબીઆઈ લાઈફ ઇન્સ્યોરન્સ પણ ટોપ 10માં છે. એનો જે બ્રાન્ડ સ્ટ્રેન્થ ઇન્ડેક્સ છે 85.9, એ છઠ્ઠા નંબરે છે. ચીનની પિંગ સતત 6 વર્ષથી વિશ્વની સૌથી મૂલ્યવાન બ્રાન્ડ છે. મૂલ્યવાન કીધું છે, બરાબર છે? જે બ્રાન્ડમાં 4%નો વધારો દર્શાવે છે અને US$ 33.6 billion છે, બરાબર? અહીંયા પણ એ જ વાત કીધી છે. હવે આની અંદર આપણા ભારતની એલઆઈસી છે એ મૂલ્યવાનમાં 18 નંબર પર, મજબૂતમાં નંબર 1, બરાબર? અને મૂલ્યવાનમાં ચીનની જે છે આ જે પિંગ કંપની એ સૌથી વધારે છે. ચલો, એલઆઈસીની વાત કરીએ, તમારા માટે પ્રશ્ન છે. એલઆઈસી છે એ એલઆઈસીના જે ચેરપર્સન છે એમનું નામ શું છે? લાઈફ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા. જિંદગી કે બાદ ભી જિંદગી કે સાથ ભી એનો એક કહી શકીએ સ્લોગન છે.
બ્રાઝિલ અને ફ્રાન્સ આ બંને દેશો એમેઝોનમાં 1.1 અબજ ડોલરનું રોકાણ કરશે. તો બ્રાઝિલ અને ફ્રાન્સના પ્રેસિડેન્ટ, જો ફ્રાન્સના પ્રેસિડેન્ટ તમને ખબર છે, આપણા પ્રજાસત્તાક દિવસના મુખ્ય મહેમાન બન્યા હતા 26 જાન્યુઆરી 2024, ઇમેન્યુઅલ મેક્રોન. બ્રાઝિલ જોડે G20ની અધ્યક્ષતા છે. બ્રાઝિલના પ્રેસિડેન્ટનું નામ તમારે કહેવાનું છે. તો એમેઝોનની અંદર 1.1 બિલિયન ડોલરનું રોકાણ કરવાની યોજના જાહેર કરી છે, જેમાં પડોશી ફ્રેન્ચ ગુયાનાના વરસાદી જંગલોનો પણ સમાવેશ થાય છે. એમેઝોન વરસાદી જંગલો દક્ષિણ અમેરિકા, આ દક્ષિણ અમેરિકા તમે જોઈ શકો છો, દક્ષિણ અમેરિકામાં આવેલ વિશાળ ઉષ્ણકટિબંધીય જંગલો છે, જે 60 લાખ ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલ છે. તે વિષુવવૃત્તની ઉત્તર અથવા દક્ષિણમાં 28 ડિગ્રી અંદર જોવા મળે. આ જંગલ વાર્ષિક 200 સેન્ટીમીટરથી વધુ વરસાદ મેળવે છે. તે કાર્બન ડાયોક્સાઇડને શોષવામાં, વૈશ્વિક આબોહવા અને જળચક્રને સ્થિર કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આ જંગલ બ્રાઝિલના લગભગ 40% વિસ્તારને આવરી લે છે. તે ગ્યુઆના હાઈલેન્ડ્સ, એન્ડીઝ, બ્રાઝિલના મધ્ય ઉચ્ચ પ્રદેશ, એટલાન્ટિક મહાસાગરથી ઘેરાયેલું છે. બરાબર, તો યાદ રાખજો. આગળ વધીએ. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, અવાજની તીવ્રતાને માપવા માટે કયો આંક વપરાય છે? તો ડેસિબલ. ડાયાલિસિસની સારવાર કયા દર્દમાં અપાય છે? તો કિડનીના દર્દમાં. કુટુંબ નિયોજન માટે કઈ બાબત સંબંધ ધરાવે છે? તો લેપ્રોસ્કોપી. ન્યુક્લિયર પાવર એકમમાં કયું બળતણ વપરાય છે? યુરેનિયમ. કયું વપરાય છે? પાણી કયા બે તત્વોનું બનેલું છે? તો તમને બધાને ખબર પડે, હાઇડ્રોજન અને ઓક્સિજન, H2O. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, કયા આદિવાસી લોકગાયિકા એને પદ્મશ્રી એનાયત કરવામાં આવ્યો છે? એમને આવશે તો આવશે દિવાળીબેન ભીલ. ભારતીય સંગીતના શિક્ષણ કાર્યક્રમો અને રાષ્ટ્રપતિ એજન્ડા વ્યાખ્યાયિત કરવા માટે વર્ષ 1916માં પ્રથમ અખિલ ભારતીય સંગીત પરિષદ ક્યાં મળી હતી? ક્યાં મળી હતી? તો યાદ રાખજો, વડોદરામાં. ડાંગ જિલ્લામાં મુખ્યત્વે કઈ ત્રણ જાતિના લોકો વસે છે? ડાંગ જિલ્લામાં ભીલ, કણબી અને વરલી. ઢોલો રાણો આ નામનું નૃત્ય કયા વિસ્તારનું છે? તો ઢોલો રાણો ક્યાંનું છે? ગોહિલવાડ, એટલે અત્યારનું હાલનું ભાવનગર તમે કહી શકો. નીચે પૈકી કયું વસ્ત્ર પુરુષો જ ધારણ કરે છે? તો મોસરિયું.
હવે મિત્રો, જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, ગુજરાતમાં ઝીરો લિક્વિડ ડિસ્ચાર્જ ધરાવતો નવો ટેક્સટાઇલ પાર્ક ક્યાં સ્થાપવામાં આવશે? તો અમદાવાદમાં. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોને એનઆઈએના મહાનિદેશક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? સદાનંદ વસંત. અને યાદ રાખજો, નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સના અધ્યક્ષ કોને બનાવવામાં આવ્યા છે? પિયુષ આનંદને બનાવવામાં આવ્યા છે. બરાબર છે. હવે મિત્રો, આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું હતો? ગુજરાતના શ્રમ અને રોજગાર મંત્રાલયના મંત્રીનું નામ શું છે? તો યાદ રાખજો, બળવંતસિંહ રાજપૂત છે. સેકન્ડ નંબરનો પ્રશ્ન, વુમન્સ પ્રીમિયર લીગ 2024 સેકન્ડ નંબરનું સંસ્કરણ, એના વિજેતા રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ. ત્રીજો પ્રશ્ન, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના હાલના ગવર્નર છે, એમનું નામ શું છે? તો શક્તિકાંત દાસ. કેટલામાં નંબરના? 25મા નંબરના. ચોથો પ્રશ્ન છે, ખંભાતના અખાતમાંથી કઈ ધાતુ મળી આવી? વેનેડિયમ. યાદ રાખજો, પરીક્ષામાં પૂછાઈ શકે છે પ્રશ્ન. પાંચમો પ્રશ્ન, ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસ કયા મંત્રાલય અંતર્ગત આવે? તો વાણિજ્ય મંત્રાલય, જેના મંત્રી કોણ છે? પિયુષ ગોયલ છે. છઠ્ઠો પ્રશ્ન, તો આંતરરાષ્ટ્રીય હોકી ફેડરેશન એફઆઈએચનું હેડક્વાર્ટર હાલમાં ક્યાં છે? લાઉસેન છે અથવા લુસાને, અમુક લુસાને ક્યાં છે, હું લાઉસેન કહું છું. સાતમા નંબરનો પ્રશ્ન, એલઆઈસીના ચેરમેનનું નામ શું છે? હાલના ચેરમેન સિદ્ધાર્થ મોહંતી. અને આઠમા નંબરનો પ્રશ્ન, બ્રાઝિલના પ્રેસિડેન્ટનું નામ, પ્રમુખનું નામ? તો લુલા દા સિલ્વા. અને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. હવે મિત્રો, જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, ગુજરાતમાં કયા સ્થળે સૌર મંડળથી લોકોને માહિતીગાર કરવા Astronomy and Space Science Gallery શરૂ કરવામાં આવશે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યમાં ઓમ આકારમાં તૈયાર કરાયેલ વિશ્વના પ્રથમ મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? જો તમને જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષા પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું છું કે બધાને ભણવાની મજા આવી હશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2, બરાબર, એને સબસ્ક્રાઇબ કરજો, જો હજુ પણ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much. અને જેટલા પણ મિત્રો આજે એક્ઝામ આપવા માટે જઈ રહ્યા છે સીસીની, એ બધાને all the best. Okay, have a nice day. જય હિન્દ, જય ભારત.